જ્યારે પણ આપણે પ્રાચીન ભારત વિશે વિચારીએ છીએ ત્યારે મનમાં શું આવે છે? ભવ્યતા, જ્ઞાન, સમૃદ્ધિ, ખરું ને? તો ચાલો આજે આપણે સાથે મળીને એ જ ભવ્ય વારસાની એક ઊંડી સફર કરીએ અને એના રહસ્યોને ખોલીએ. પણ મોટો સવાલ એ છે કે આ બધી સમૃદ્ધિ અને આટલો બધો પ્રભાવ, એની પાછળનું રહસ્ય શું હતું? એવું તો શું હતું જેણે પ્રાચીન ભારતને આટલું મહાન બનાવ્યું? ચાલો આ સફરમાં આપણે આ જ સવાલોના જવાબ શોધવાના છીએ. જુઓ, કોઈ પણ મોટી, ભવ્ય ઇમારત, એનો પાયો મજબૂત હોવો જ જોઈએ. સભ્યતાનું પણ એવું જ છે. તો ચાલો શરૂઆત એના પાયાથી જ કરીએ. એટલે કે એ લોકો રહેતા કેવી રીતે હતા, એમનો સમાજ કેવો હતો? આ બધી વાતની શરૂઆત થાય છે જમીનથી, ખેતીથી. ઘઉં, જવ, બાજરી, આ બધાની સુવિકસિત ખેતી સમાજની કરોડરજ્જુ હતી. કેમ કે સીધી વાત છે, જો પેટ ભરેલું હોય તો જ કોઈ સભ્યતા આગળ વધી શકે, કળા અને વિજ્ઞાનનો વિકાસ થઈ શકે, અને પ્રાચીન ભારતે આ જ મજબૂત પાયો નાખ્યો હતો. અને એ સમાજ પણ કેવો રસપ્રદ હતો, જાણે એક જ સિક્કાની બે બાજુઓ. એક તરફ ગામડા હતા, જ્યાં ગ્રામ ભોજક એટલે કે ગામના વડાનું શાસન ચાલતું અને જીવન ખેતીની આસપાસ ફરતું, તો બીજી તરફ પચીસો વર્ષ કરતાં પણ જૂના કિલ્લાઓવાળા એકદમ વ્યવસ્થિત શહેરો હતા. આ બંને દુનિયા સાથે મળીને ચાલતી હતી અને એ જ એની તાકાત હતી. તો આ સંગઠિત કૃષિ અને શહેરી ગ્રામીણ વ્યવસ્થાએ સમાજને એક મજબૂત સ્થિરતા આપી. અને જ્યારે સમાજ સ્થિર હોય ત્યારે શું થાય? ત્યારે જ જ્ઞાન, વેપાર અને કળાને પાંખો ફૂટે છે, એનો વિકાસ થાય છે. તો ચાલો હવે વાત કરીએ એ જ જ્ઞાન અને વ્યાપારના પ્રવાહની. આ વિચારો અને વસ્તુઓ કેવી રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચતી હતી. બહુ રસપ્રદ છે, ચાલો જોઈએ. પ્રાચીન ભારતનો જ્ઞાનનો વારસો કેટલો સમૃદ્ધ હતો એ એના સાહિત્ય પરથી જ ખબર પડે છે. એને આપણે મુખ્યત્વે ત્રણ ભાગમાં જોઈ શકીએ. એક તો હતા ધાર્મિક ગ્રંથો, જેમાં વેદ, પુરાણો જેવી રચનાઓ આવે. પછી આવે ધર્મેતર સાહિત્ય, એટલે કે નાટકો, કવિતાઓ. અને ત્રીજો બહુ જ મહત્વનો ભાગ છે વિદેશી પ્રવાસીઓના વર્ણનો, જે આપણને એ સમયનો અરીસો બતાવે છે. અને આ સાહિત્યિક પરંપરા કેટલી વિશાળ હતી એનો અંદાજો લગાવવો હોય તો બસ આ એક આંકડો જ કાફી છે, એકસો આઠ. જી હા, પૂરા એકસો આઠ ઉપનિષદો. આ કોઈ નાની વાત નથી. આ ગ્રંથો ભારતીય દર્શનશાસ્ત્રનો પાયો છે. ખરેખર અદ્ભુત. પણ વાત માત્ર જ્ઞાનની નહોતી. પ્રાચીન ભારત દુનિયા માટે એક બહુ મોટું શોપિંગ હબ પણ હતું. હા, આંતરરાષ્ટ્રીય વેપારનું એક ધમધમતું કેન્દ્ર. ચાલો એના પર એક નજર નાખીએ. તો જુઓ, વેપારનો હિસાબ એકદમ સીધો હતો. ભારત દુનિયાને શું આપતું? મસાલા, સુતરાઉ કાપડ, રેશમ, કિંમતી પથ્થરો. અને બદલામાં શું લેતું? સોનું અને ચાંદી.
આ જ કારણ હતું કે સોના ચાંદીનો પ્રવાહ સતત ભારત તરફ વહેતો રહેતો અને આ ભૂમિ સોને કી ચિડિયા તરીકે ઓળખાઈ. અને આ વેપારની મુખ્ય ધમની હતી પ્રખ્યાત સિલ્ક રૂટ. આ કોઈ સામાન્ય રસ્તો નહોતો, આ તો સંસ્કૃતિઓ અને સભ્યતાઓને જોડતો મહામાર્ગ હતો અને ભારત, મધ્ય એશિયા થઈને યુરોપ સુધી જતા આ રૂટનું એક બહુ જ મહત્વનું કેન્દ્ર હતું. આનાથી જ ખબર પડે કે ભારત દુનિયા સાથે કેટલું ગાઢ રીતે જોડાયેલું હતું. હવે જ્યારે આટલી બધી સમૃદ્ધિ હોય ત્યારે એ માત્ર તિજોરીઓમાં પુરાઈને નથી રહેતી, એ બહાર આવે છે. પથ્થરોમાં, રંગોમાં, શિલ્પોમાં. એ કળા અને સ્થાપત્યનું રૂપ લે છે. અને પ્રાચીન ભારતમાં તો એની ભવ્યતા જોવા જેવી હતી. ચિત્રકળાની વાત આવે અને અજંતા ઇલોરાનું નામ ના આવે એવું બને જ નહીં. આ ગુફાઓમાં પાંચસોથી પણ વધુ ચિત્રો છે જે ભગવાન બુદ્ધના જીવનના પ્રસંગો દર્શાવે છે. આ માત્ર ચિત્રો નથી, આ તો પત્ર પર કોતરાયેલો ઇતિહાસ છે જે એ સમયના જીવનની અને માન્યતાઓની આબેહૂબ ઝલક આપે છે. સ્થાપત્યની વાત કરીએ તો એમાં પણ ગજબની વિવિધતા હતી. મુખ્યત્વે ચાર પ્રકારના બાંધકામો જોવા મળતા. સ્તૂપ, જે બૌદ્ધ અવશેષો પર બનતા; વિહાર, જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ રહેતા; ચૈત્ય, જે એમના પ્રાર્થનાગૃહ હતા અને અલબત્ત ભવ્ય મંદિરો. દરેકની પોતાની એક આગવી ઓળખ હતી. શિલ્પકલામાં પણ બે મુખ્ય ધારાઓ વહેતી હતી. એક હતી ગાંધાર શૈલી, જેના પર થોડો ગ્રીક પ્રભાવ જોવા મળે છે, અને બીજી હતી મથુરા શૈલી, જે એકદમ દેશી, સંપૂર્ણપણે ભારતીય હતી. આ બતાવે છે કે સંસ્કૃતિ કેવી હતી. બહારથી સારા વિચારો લેવા તૈયાર, પણ પોતાની ઓળખને પણ મજબૂતાઈથી જાળવી રાખ. સારું, વ્યાપાર જોયો, કળા જોઈ, પણ આ બધાનો પાયો શું હતું? જ્ઞાન. તો ચાલો હવે આ સભ્યતાના સૌથી ઊંચા શિખર એટલે કે એની જ્ઞાન પરંપરા પર એક નજર કરીએ. પ્રાચીન ભારતમાં એવી વિશ્વવિદ્યાલયો હતી જેની ખ્યાતિ આખી દુનિયામાં હતી. એશિયા અને બીજા કેટલાય દેશોમાંથી મોટા મોટા વિદ્વાનો અહીં જ્ઞાન મેળવવા આવતા. આ યુનિવર્સિટીઓ દુનિયાભરના જ્ઞાનીઓ માટે એક ચુંબક જેવી હતી. આમાં મુખ્ય ત્રણ નામ સૌથી આગળ આવે છે: નાલંદા, તક્ષશિલા અને આપણા ગુજરાતમાં આવેલી વલ્લભી વિદ્યાપીઠ. આ એ જમાનાની હાર્વર્ડ અને ઓક્સફર્ડ જેવી સંસ્થાઓ હતી, જ્ઞાનના મોટા દીવાદાંડી સમાન. નાલંદાની ભવ્યતાનો અંદાજો લગાવવો હોય તો ચીની પ્રવાસી હ્યુએન સાંગની વાત સાંભળવા જેવી છે. એમણે લખ્યું છે કે નાલંદામાં હજારો વિદ્યાર્થીઓ અને સેંકડો શિક્ષકો હતા અને એડમિશન એ તો બહુ જ અઘરી પરીક્ષા પાસ કર્યા પછી જ મળતું. આના પરથી જ એના શૈક્ષણિક સ્તરનો ખ્યાલ આવી જાય છે. એટલું જ નહીં, નાલંદા યુનિવર્સિટીમાં એક વિશાળ લાઇબ્રેરી હતી જેનું નામ હતું ધર્મગંજ. એનો અર્થ જ થાય છે જ્ઞાનનો ખજાનો. જરા વિચારો, જે જગ્યાએ પુસ્તકાલયનું નામ જ જ્ઞાનનો ખજાનો હોય ત્યાં જ્ઞાનનું મહત્વ કેટલું હશે?
તો આપણે ખેતી જોઈ, વેપાર જોયો, કળા અને જ્ઞાનની પરંપરા જોઈ. હવે આ બધા ટુકડાઓને જોડીએ તો આખું ચિત્ર કેવું દેખાય છે? આ ભવ્ય વારસાને આપણે કેવી રીતે સમજી શકીએ? તો આ છે એ ભવ્ય સભ્યતાના મજબૂત સ્તંભો. એક સંગઠિત સમાજ, જ્ઞાનનો વિશાળ સાહિત્યિક વારસો, વૈશ્વિક વ્યાપારનું મજબૂત નેટવર્ક, મનને મોહી લે તેવી કલા અને સ્થાપત્ય અને વિશ્વ કક્ષાનું શિક્ષણ, આ બધું જ સાથે મળ્યું હતું. અને આ બધા તત્વોએ ભેગા મળીને એક એવી સમૃદ્ધ, પ્રભાવશાળી અને બૌદ્ધિક રીતે જીવંત સભ્યતાનું નિર્માણ કર્યું, જેણે ઇતિહાસ પર પોતાની એક અમિટ છાપ છોડી દીધી છે. પણ આ સફર અહીં પૂરી નથી થતી. અંતે એક સવાલ આપણા બધા માટે છે. જ્ઞાન, કલા અને વાણિજ્યનો આ જે પ્રાચીન વારસો છે, એ આજે પણ આપણી દુનિયા પર કેવી અસર પાડી રહ્યો છે? એનો આકાર કેવી રીતે ઘડી રહ્યો છે? આના પર વિચારવા જેવું ખરું?